તો ભારત અને પાકિસ્તાન વચ્ચે તણાવભરી પરિસ્થિતિ વચ્ચે દેશના ઘણા બધા રાજ્યોમાં એલર્ટ આપવામાં આવ્યું છે. ત્યારે હવે અમને તમને એ જણાવવાનો પ્રયત્ન કરીશું કે કયા રાજ્યો એવા છે જ્યાં એલર્ટ આપવામાં આવ્યું છે. આપને બતાવી દઈએ કે રાજ્ય જમ્મુ કાશ્મીર, પંજાબ, હરિયાણા, રાજસ્થાન આ બધા જ રાજ્યો છે જેમાં અત્યારે એલર્ટ પરિસ્થિતિ મોડ પર છે. ગુજરાતમાં પણ એલર્ટ આપવામાં આવ્યું છે. ખાસ કરીને દેશના અલગ અલગ રાજ્યોમાં એલર્ટ આપવામાં આવ્યું છે. પરિસ્થિતિને જોતા આ તમામ રાજ્યોમાં એલર્ટની પરિસ્થિતિ. તો રાજ્ય આ તમામ જે છે જમ્મુ કાશ્મીર, પંજાબ, હરિયાણા, રાજસ્થાન, ગુજરાત. આપને જણાવી દઈએ કે જે પ્રકારે અત્યારે વર્તમાન પરિસ્થિતિ છે પાકિસ્તાન અને ભારત વચ્ચેની પરિસ્થિતિને પહોંચી વળવા માટે અને સાથે જ કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને, આ યુદ્ધની પરિસ્થિતિમાં કોઈ પણ પ્રકારનું નુકસાન કોઈ આમ આદમીને ન થાય, કોઈ વધારે પડતું કોઈ આર્થિક નુકસાન ન થાય, તેને પહોંચી વળવા માટે સૈન્ય તો એલર્ટ છે જ, પરંતુ દેશના અમુક રાજ્યો જે સંવેદનશીલ રાજ્યો ગણવામાં આવે છે, જ્યાં ગમે ત્યારે કોઈ પણ જોખમ ઊભું થવાની પરિસ્થિતિ હોય છે, ત્યારે એવી જગ્યાએ જે એલર્ટ મોડ આપવામાં આવ્યું છે, જ્યાં સાવચેતી માટેની સૂચના આપવામાં આવી છે, તે આ તમામ રાજ્યો છે. જોઈ શકો છો દેશના આ રાજ્યો, આ તમામ જગ્યાએ અત્યારે એલર્ટ આપવામાં આવ્યું છે. તો